અમે ખાલી માંગ કરીએ છીએ નારીની સમાન સુરક્ષા અને ઇન્સાફ, બસ એટલું જ કહેવું. Thank you.
એટલી ઘિનૌના હત્યા એક બહેનના ઉપર થયું છે, એ પણ એક ડૉક્ટર બહેન, તો આ આપણા દેશમાં અમને શરમ આવે છે કે આ હત્યા આટલા કૃત્ય આપણે દેશમાં થાય છે. એટલે અમને મૌન કરીને અમારો વિરોધ એના માટે કરું છું. અને જે કોણ છે એને સરકાર કે અમારી જે અર્થવ્યવસ્થા છે, જે જસ્ટિસ છે, એને જસ્ટિસ મળવું જોઈએ. અને જે કોણ છે એને ફરી ફરી આ પ્રકારની હત્યા ન થવું જોઈએ અને ઘિનૌને વર્તન બહેનો સાથે ના હોવું જોઈએ, એના માટે હું સપોર્ટ કરું છું.
રેપિસ્ટને શું સજા થવી જોઈએ, આપ શું માનો?
સોરી,
બીજી વખત આ પ્રકારની ઘટનાનું પુનરાવર્તન ન થાય.
આ તો આપણું કોર્ટ નક્કી થશે.